એ મારી મધરી રાત બને, મધરી રાતનો મારી મેલડી દેવ ગજરો બને. મારી બંધવાળીને કોઈ ઓશીયાળો ટકોરો કરે જીજી, ઓશીયાળો ટકોરો મારી જોગ માયા મેલડી ને વહમો લાગે. મારો લથીડાનો ટેકો, મારું નિર્ધનિયા માણસનું નાણું, મારી જોગ માયા મેલડી તન બોલાવું. મારા વડવાલા પુનાર્થની દેવી, મારા વડવાલા પુનાર્થની દેવી, મારી નમોડિયા માણસની મૂડી, મારી જોગ માયા મેલડી તન બોલાવું. આમાં અરે બાપ, જેની માથે દુઃખ પડ્યું હોય ને એ તો એને ખબર હોય. વીસી કઈડો વેદનાની જેને કઈડો એને ખબર હોય, દુઃખના વાદળા જેની ઉપર વરહે એને ખબર હોય, અને માથાના હબાકા જેને નીકળ્યા હોય એને ખબર હોય. ઓ બાપ, મજા આવે ત્યારે ભગત બાપુ લખે ને, શું કહે છે બાપ? એ તમે ના પૂછો દુખિયાની વાતું રે, વાતડીએ રે મન ડોલે. એ તમે ના પૂછો દાજેલા દલની વાતું રે, વાતડીએ રે મન ડોલે. ગરીબ રાખ માણસ, ગરીબાઈ આટો લઈ ગઈ છે. અને તેથી કદાચ મારી ભગવતી મેલડીને કે હે માં, જગતની માલિપા મારું કોઈ નથી હો. મિત્રો, કોઈ પણ પ્રાંતમાં જાય, કોઈ પણ મલકમાં જાય કે કોઈ પણ દેશમાં જાય, કોઈ ભાષા અરે લેના દેના છે નહીં, પણ આ શું છે ને એ બધાય દેશની ભાષા છે હો બાપ. આપણે અમેરિકા ગયા હોય અને ન્યાનું માણસ કોઈ રોતું હોય કે આપણી માથે ત્યાં દુઃખ પડે ને રોવા મળવી, ભલે આપણે કાંઈ ખબર ન પડતી હોય, એ ઇંગ્લિશ બોલતા હોય, આપણે ગુજરાતી બોલતા હોય, પણ આંખમાંથી આહું આવે ને તો એને ખબર પડી જાય કે આની માથે દુઃખ છે. મેલડી છે ને એ તો આહુની દેવ છે હો બાપ. મારો લથીડાનો ટેકો એ મારો લથીડાનો ટેકો કહેવાય, મારો વગર ધોકડાનો વકીલ, મારી હવા વેતની નાગણી મેલડી, મારી રાજા માને પરજા માને, રાજા માને પરજા માને, મારી જોગ માયા તન માને ધોળકાનો ધણી. આમાં દેવી, મારા બાપ દાદાની મૂડી, મારી નમૂડિયા માણસની મૂડી, મારો એકલાનો બેલી, મારો એકલા.
તારું વેણ ભલે વયું જાય એ માં, તારું વેણ ભલે વયું જાય, પણ મેલડી વેણ નો વટાવ જાવા દઈશ નહીં. એ મામા મામા બોલો ભગવતી મામા મારી ભગાયન દેવી સાઈલાની જગત માથે સંધાણ ને કોઈને કરિયાવરમાં દઈ દે. અહીંથી નજીક ગઈ ચોટીલા, પછી સાંઈ લાવો દેવી પૂજક. હા હા, ઓલા પણ ઓટો આવી ગયો. હા, મેલડી મહાત કી.